પોલીસ પ્રજાનો મિત્ર છે. પોલીસની સારી કામગીરીને લઈને સરકાર દ્વારા, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પોલીસનું સન્માન કરવામાં આવતું હોય છે, ત્યારે ગુજરાત પોલીસમાં કચ્છ જિલ્લામાં ફરજ બજાવતા એસઓજી અને એલસીબીના 2 પીઆઈનું સન્માન પણ કરાતા ગુજરાત પોલીસે ગૌરવની લાગણી અનુભવી છે અને સાથે કચ્છમાં, પશ્ચિમ કચ્છમાં એસઓજી અને એલસીબીમાં ફરજ બજાવતા બંને અધિકારીઓએ પણ પોલીસની શાખ વધારી છે. એફસીસીઆઈ કાસ્કેટ દ્વારા દિલ્હીમાં આયોજિત આ એવોર્ડ સમારંભમાં ચલણી not પકડવાની સારી કામગીરી બદલ એલસીબી પીઆઈ ચુડાસમા અને ડ્રગ્સની ઘૂસણખોરી રોકી પાડવા બદલ એસઓજીના પીઆઈ ભોલાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ બંને સન્માનને ગુજરાત પોલીસે બિરદાવ્યું છે. સાથે સાથે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ પણ બંને અધિકારીઓની આ કામગીરીને બિરદાવી છે. Story by Kiran Gori, Maa News, Kutch, Gujarat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.